Audio Jungle.
એમએસ યુનિવર્સિટીની ગર્લ્સ હોસ્ટેલમાં રહેતી વિદ્યાર્થિનીઓએ કેન્ટીનમાં રાત્રિ ભોજન કર્યા બાદ અચાનક કેટલીક વિદ્યાર્થિનીઓને ફૂડ પોઈઝનિંગની અસર થતાં સયાજી હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા. વડોદરાની મહારાજા સયાજીરાવ યુનિવર્સિટીમાં વિવિધ ફેકલ્ટીમાં અભ્યાસ કરતી વિદ્યાર્થિનીઓ યુનિવર્સિટી હોસ્ટેલમાં રહી અભ્યાસ કરી રહી છે, જ્યાં હોસ્ટેલમાં જમવા માટે મેસની સુવિધા પણ ઉપલબ્ધ છે. ત્યારે ગતરોજ યુનિવર્સિટીની ત્રણથી ચાર હોસ્ટેલમાં રહેતી વિદ્યાર્થિનીઓએ રાત્રિ ભોજન લીધા બાદ તેમની તબિયત અચાનક બગડી હતી. વિદ્યાર્થિનીઓએ એકાએક વોમિટિંગ અને તબિયત નાદુરુસ્ત બનતા હોસ્ટેલના વોર્ડનને જાણ કરાઈ હતી. જોકે જોતજોતામાં વિદ્યાર્થિનીઓની તબિયત બગડી હોવાની સંખ્યામાં વધારો થતાં તાત્કાલિક યુનિવર્સિટીના સત્તાધીશોને જાણ કરી એમ્બ્યુલન્સ બોલાવી વિદ્યાર્થિનીઓને સારવાર માટે સયાજી હોસ્પિટલ તો કેટલાકને ગોત્રી અને ખાનગી હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હોવાની પ્રાથમિક જાણકારી મળી રહી છે. આમ આખી રાત ગર્લ્સ હોસ્ટેલ કેમ્પસ એમ્બ્યુલન્સના સાયરનથી ગુંજી ઉઠ્યું હતું. ઘટનાની ગંભીરતાને જોતા સ્થાનિક પોલીસને પણ જાણ કરી તેમની મદદ લેવામાં આવી. હાલ સયાજી હોસ્પિટલ, ગોત્રી અને ખાનગી હોસ્પિટલમાં વિદ્યાર્થિનીઓને સારવાર હેઠળ છે. જોકે હોસ્ટેલમાં રહેતી એંસીથી વધુ વિદ્યાર્થીઓને ફૂડ પોઈઝનિંગની અસર થઈ હોવાનું પ્રાથમિક માહિતીમાં સામે આવ્યું છે.
એમએસ યુનિવર્સિટીના ગર્લ્સ હોસ્ટેલના અંદર ગઈકાલે રાત્રે ભોજન કર્યા બાદ અડધી રાત્રે આપણા દીકરીઓને, બહેનોને પેટમાં દુખાવાની અને ઉલટીની ફરિયાદ આવી. ધીરે ધીરે એક બે ફરિયાદ વધતા વધતા એક માસ ફૂડ પોઈઝનિંગ થયું હોય એવો એક કિસ્સો બહાર આવી રહ્યો છે. અહીંયા પ્રાથમિક સારવાર તમામ જેટલા પણ આપણા વિદ્યાર્થીઓ છે એમને વ્યવસ્થિત રીતે અપાઈ રહી છે. અને હવે જો માની લો કે હજુ વધારે કોઈ પેશન્ટ એવા ટર્ન આઉટ થાય કે એમને પણ વધારે આ પ્રકારના પ્રોબ્લેમ છે, તો ગોત્રી હોસ્પિટલને પણ આ બાબતે જાણ કરવામાં આવી છે. એટલે એવું ના થાય કે એક સાથે એક જ જગ્યા પર વધારે પેશન્ટ આવે અને એની સારવારમાં મળવામાં એમને કોઈ પ્રકારનું કોમ્પ્રોમાઇઝ ફેસ કરવાનો સમય આવે. એના બદલે જીએમઈઆરએસમાં પણ કહી દીધું છે, ત્યાં પણ હવે કોઈ નવા પેશન્ટ આવશે તો ત્યાં પણ એમને શિફ્ટ કરવામાં આવશે. પ્રાઇમરીલી એમની સાથે વાત કરતા એવું લાગે છે કે રાત્રે એમને ભોજનમાં જે જે કશું જમ્યા એના પછી એમને આ પ્રકારની પ્રોબ્લેમ્સ ફેસ કરવી પડી છે અને એને લઈને એના એમએસ યુનિવર્સિટીના વાઇસ ચાન્સલર, એમએસ યુનિવર્સિટીના તમામ વોર્ડન, ચીફ વોર્ડન, તમામ લોકો અહીંયા સ્ટેશન છે અને અહીંયા વડોદરામાં વસતા એક એક વિદ્યાર્થી એ અમારા વિદ્યાર્થી છે. એમની સેફટી, એમની કાળજી એ યોગ્ય રીતે લેવાય એ બાબતની સૂચના વહીવટી તંત્રને પણ આપવામાં આવેલી છે. ઘણા પેશન્ટ્સ એવા પણ છે, સાત આઠ જેટલા પેશન્ટ્સ એવા છે કે જે સારવાર લઈને પરત હોસ્ટેલ પણ જતા રહ્યા છે. એટલે હું માનું છું કે થોડા કલાકોમાં આ સ્થિતિ સામાન્ય થશે અને એમએસ યુનિવર્સિટી પોતે પણ આ આ આ વિષય કઈ રીતે બન્યો એ બાબતે પણ ઊંડાણપૂર્વક તપાસ કરશે.
સાહેબ, આની પહેલાં પણ ફૂડને લઈને ઘણા બધા સવાલો ઊભા થયા છે. આ વખતે પણ ફરીથી આ સવાલ ઊભો થયો છે અને આ મોટા પાયે ફૂડ પોઈઝનિંગનો મામલો સામે આવ્યો.
જે હું ચોક્કસ માનું છું કે જ્યારે એવા જે માસ કુકિંગ જ્યાં પણ થતું હોય ત્યાં ખાસ કરીને વરસાદમાં હાઇજીનના અમુક પેરામીટર્સ આપણે ધ્યાનમાં રાખવા જોઈએ અને એ જ બાબતે મેં એમએસ યુનિવર્સિટીના ચીફ વોર્ડનશ્રી અને વાઇસ ચાન્સલર સાથે પણ ચર્ચા કરી છે. તેઓ આ બાબતે ખૂબ જ ગંભીર છે અને યોગ્ય તપાસ કરી અને જે કોઈ પણ નિર્ણય લેવાનો હશે, મને વિશ્વાસ છે કે એમએસ યુનિવર્સિટીના સત્તાધીશો એ નિર્ણય લેશે.
અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદ દ્વારા હોસ્ટેલના અને આપણે એમએસ યુનિવર્સિટીના જે પણ એ છે અથવા સત્તાધીશો છે, એમને વારંવાર આવેદનપત્રો આપવામાં આવ્યા છે. વારંવાર જે હોસ્ટેલની મેસની ફૂડ ક્વોલિટી છે એના પર પ્રશ્ન ઊભો કરવામાં આવ્યા છે.
એટલે લોગો ઉપર.
દરેક વખતે વિદ્યાર્થીઓનો પ્રશ્ન રહે છે કે ફૂડની ક્વોલિટી સારી નથી, એની અંદર ઘણીવાર કીડાઓ નીકળે છે. આવા પ્રશ્નો હજારો વાર વિદ્યાર્થીઓ તરફથી આવે છે, જેના તર જેના ઉપર અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદે ઘણીવાર પોતાના આવેદનપત્રો આપ્યા છે, પણ સત્તાધીશોની આંખ એની અંદર જાગે નથી. આજે રાતના ત્રણ વાગે છે અને પ્રાઇવેટ હોસ્પિટલની અંદર પંદર બહેનો દાખલ છે, જે આપણા સત્તાધીશોની ભૂલના કારણે છે. આજે આજે સાંજે ગર્લ એમએસયુની ગર્લ્સ હોસ્ટેલ, હાઉસ ઓફ પ્રેસિડેન્ટની ગર્લ્સ હોસ્ટેલના મેસમાં દોઢસોથી વધારે બહેનો હતા, જે એમએસ યુનિવર્સિટીની જે વિદ્યાર્થીનીઓ છે, જેના માતા પિતાએ ભરોસો કરીને, આ સત્તાધીશોના ભરોસો કરીને જ્યારે પોતાની વિદ્યાર્થીઓને, પોતાની છોકરીઓને અહીંયા ભણવા માટે મોકલે છે, એ લોકો જ્યારે અહીંયા પોતાની મેસમાં જમે છે ત્યારે દોઢસો છોકરીઓએ જ્યારે જમ્યું ત્યારે એનામાંથી પંદર છોકરીઓને ફૂડ પોઈઝનિંગ થઈ છે અને પંદર છોકરીઓ આજની તારીખમાં અડધી રાત્રે, રાતના ત્રણ વાગે અહીંયા પ્રાઇવેટ હોસ્પિટલમાં દાખલ છે. એમના પેરેન્ટ્સ એમના ઘરે છે, જે આરામથી ઊંઘે છે, આ વિચારીને કે એમએસ યુનિવર્સિટીના જે સત્તાધીશો છે એ અમારી છોકરીઓનું ધ્યાન રાખતા હશે, અને અહીંયાના સત્તાધીશો ઊંઘે છે અને એ લોકોને આ વસ્તુની પણ ભાન નથી કે છોકરીઓને જો એમની જવાબદારી પર મા બાપ મોકલે છે તો એમને ખાવાનું કઈ ક્વોલિટીનું આપવું.
લગભગ એપ્રોક્સિમેટ સાઠથી સિત્તેર પેશન્ટ આવ્યા છે. ચાલીસથી પિસ્તાલીસ પેશન્ટના કેસ નીકળી ગયા છે અને બીજા કેસ પેપર કરાવવાની પ્રક્રિયામાં છે, પણ તેમ છતાં પણ ટ્રીટમેન્ટ બધાની ચાલુ થઈ ગઈ છે. બધા પેશન્ટ એડમિટ ઉપર કરી દીધા છે, વોર્ડમાં એની ટ્રીટમેન્ટ ચાલુ થઈ ગઈ છે.
એચએસસી સિવાય કઈ કઈ હોસ્પિટલમાં શિફ્ટ કરવામાં આવ્યા?
અમે અહીંયાના બધા લગભગ વોર્ડ ફૂલ થવાથી અમે જાણ કરી છે, ગોત્રી હોસ્પિટલમાં પેશન્ટ શિફ્ટ કરવા માટે સાહેબે, અમારા સાહેબે જાણ કરી છે.
તો કેમ
એ તો મને ખબર નથી. ના ના, હજુ તો અત્યારે તો પાછા આવ્યા નથી, પણ એકસો આઠ એવું કીધું હતું કે પેશન્ટ ત્યાં લેતા નથી એમ.
ઓકે.
એમએસ યુનિવર્સિટીમાં જે ગર્લ્સ હોસ્ટેલ છે એમાં એક મેસમાં સાડી ત્રણસો છોકરીઓ રહે છે. એમણે ભોજન લીધું હતું. ત્યાર પછી એમાં અત્યારે જે અમારી પાસે સાડા ચારથી જે વાત ચાલુ છે એમાં ચાલીસ પિસ્તાલીસ અને કદાચ હમણાં બીજી પાંચ છોકરી આવી એટલે પચાસેક છોકરીઓ આવી છે અને એમની સારવાર ચાલુ છે અને અત્યારે તબિયત જે છે એમની સ્ટેબલ છે અને જેમ સ્ટેબલ ઘણી ત્રણેક છોકરી એકદમ સ્ટેબલ થઈ ગઈ છે, મેં જાતે જોઈ છે.
કયા કારણોસર થયું?
એ ફૂડના લીધે હશે એવું મારું પ્રારંભિક ધોરણે, જેમ મારા ચીફ વોર્ડન સાહેબે કીધું, એ ફૂડના લીધે હોઈ શકે.
તો પહેલાં પણ આને લઈને, ફૂડને લઈને ઘણી રજૂઆતો કરવામાં આવી છે, છતાં પણ એવું ક્વોલિટી વાપરવામાં આવે છે.
આ જ્યાં સુધી હું છું ત્યાં સુધી આ પહેલી વાર એવી ઘટના બની અને કોઈ પણ હશે તો એની ઉપર કાયદેસરની કાર્યવાહી અમે કરીશું.
શું કાર્યવાહી કરી છે?
એ હવે બધું જોઈ લઈએ છીએ એક્ઝેક્ટલી, પછી અમે કરીશું કાર્યવાહી. જોઈ લઈએ એક્ઝેક્ટલી માહિતી શું છે. અને આ
આ ગર્લ્સ કેમ્પસની અંદર જે એસડી હોલ છે તેની અંદર આ ઘટના ઘટી છે અને આ મેસમાં લગભગ સાડી ત્રણસો છોકરીઓએ જમવાનું લીધું, રાત્રિ ભોજન, અને એમાંથી લગભગ ચાલીસ પિસ્તાલીસ છોકરીઓને આ ફૂડ પોઈઝનિંગ, મીન્સ કે એને આવ્યા પેટમાં દુખાવાની તકલીફો ઊભી થઈ. એટલે અમને જેવી આ ખબર પડી અને છોકરીઓએ કીધું કે આવી કોઈ તકલીફ અમને થઈ રહી છે, એટલે અમે તાત્કાલિક અસરથી એ જે જે છોકરી હતી વિક્ટિમાઇઝ એ બધીને અમે અહીંયા એસએસજી હોલ તરફ ઇમરજન્સી સેન્ટરમાં આ એની તાત્કાલિક સારવાર માટે લઈ આવ્યા છે. અત્યારે બધી છોકરીઓ સ્ટેબલ છે અને લગભગ જે અમુક બધા તબિયત જે સારી થતી જાય છે એને અમે હવે ધીરે ધીરે હોસ્ટેલ ઉપર ડિસ્પેચ કરતા જઈશું.
તમે એવું કીધું કે ચાલીસથી પિસ્તાલીસ છોકરીઓ છે, પણ ડૉક્ટરનું કેવું એવું છે કે એસી જેવા છે.
ના, એસી જેવો ફિગર અમારી પાસે હજી નથી આવ્યો. જેમ જેમ
ટોટલ કેટલા લોકોને અસર હતી? કેટલી છોક
ટોટલ અમારી પાસે જે આંકડો આવ્યો છે પિસ્તાલીસ જેવી છોકરીઓ છે.
ખાવામાં કેટલાને અસર થઈ છે?
આજ આજ પિસ્તાલીસ એક છોકરીઓને ખાવામાં આવી અસર થઈ, પરંતુ લગ એમને જે સાડી સાડી ત્રણસો છોકરીઓ જેવી મેસમાં જમી હતી એટલે બધીને અસર નથી થઈ.
સિત્તેરથી એસી તો અમે
આમાંથી જે અમુક છોકરીઓને અસર થઈ એને અમે તાત્કાલિક લાવ્યા છે.
ઓછામાં ઓછા અઢી ત્રણ કલાક થયા, અત્યારે પેશન્ટો આવે જ છે.
ના, હવે હવે ત્યાં અમે હોસ્ટેલ પર તપાસ કરી, કોઈ પણ ત્યાં હવે કોઈ વ્યક્તિમાં
તમે સાહેબ, તમે એક કલાક પહેલાં અહીં આવ્યા હતા, તમે પણ ત્યારે પણ તમે કીધું કે કોઈ આવે નહીં, ત્યાં સ્ટેબલ છે. એના પછી પણ એમ્બ્યુલન્સો ચાલુ છે.
હા હા, એટલે એ જે છોકરીઓ હતી અમુક જે
તમે ત્યારે કીધું હતું ત્રીસનો આંકડો, તો ત્યારથી ખાલી પંદર જ છોકરીઓ આવી.
હા હા એ હા એમાં એમાં અમુક જે નરહરી હોસ્પિટલ તરફ લઈ ગયા હતા છોકરીઓ.
ટોટલ સાઠ જણાનો બતાવે છે અત્યારે.
તમે કહો છો ચાલીસ, પણ એસએસજીનો આંકડો સાઠનો છે.
પેલી મેચ આજે ઓપનિંગ કરવામાં આવી.
તમે આંકડો છુપાવો છો?
ના ના, આંકડો હું છુપાવવાનો મારો કોઈ પ્રયાસ નથી. જે કંઈ છે એ તમારી સામે જે પારદર્શિતાથી બોલું છું અને જે કંઈ આંકડો આવે છે એ એસએસજી હોસ્પિટલ તરફથી અને અમારા હોસ્ટેલના રેકોર્ડ ઉપરથી જ અમે તમને જણાવીએ છીએ.
ખાવામાં શું આપવામાં આવ્યું હતું?
સાહેબ, આ
જમવામાં અમને પનીરનું સબ્જી હતું અને ખીર હતી અને દાલ ચાવલ અને એની જોડે જે કંઈ રોટી અને સલાડ ને બધું હતું.
ઘણી વખત તો છો જે વિદ્યાર્થી નેતાઓ છે એમને પણ તમને આની રજૂઆત કરી છે ફૂડ ફૂડને લઈને, છતાં પણ આજે આ જોવા મળ્યું.
ના, આમાં જે અત્યારે એકેડેમિક શરૂ થયું અને જે મેસ છે એ સોમવારથી જ કાર્યરત થઈ છે અને આ જે છે મેસ એ આપણે ગયા વર્ષે પણ આ જ કોન્ટ્રાક્ટ એમનો આખું વર્ષ હતો.
હા,
આવી કોઈ ગંભીર ફરિયાદો આવી નથી.
પણ એ વર્ષે પણ આવી હતી.
ના, અમારા અમારા નોલેજમાં એવી કોઈ ફરિયાદ સિરિયસ આવી હોય એવું અમારા ધ્યાનમાં નથી.
ઓકે, આગળ.
હા.
Audio Jungle.